ગુજરાતી ફિલ્મ અભિનેત્રી જીલ_જોશી સામે કોડીનાર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. કલેક્ટરના જાહેરનામાની જાહેરમાં ધજ્જિયા ઉડાવતા નોંધાઈ છે આ ફરિયાદ. Story report by Parag Sangtani, Gir Somnath.
આપ જાણો છો કે જમજીરનો ધોધ સુપ્રસિદ્ધ ધોધ છે, પરંતુ આજુબાજુનો જે એમનો ખડકાળ વિસ્તાર છે ને નદી જે વહેતી હોય છે, એના કારણે અકસ્માતે ઘણીવાર લોકો એમાં પડી જાય છે અને એના પોતાનો જાન ગુમાવે છે. એટલે 2016થી ત્યાં જિલ્લા મેજિસ્ટ્રેટનું એક જાહેરનામું છે એ પ્રસિદ્ધ થયેલું છે અને જાહેરનામું અસ્તિત્વમાં જ છે કે કોઈએ ધોધની નજીક જવું નહીં, ફોટો કે સેલ્ફી લેવી નહીં. આમ છતાં લોકો ત્યાં જઈ અને એક જે કપલ હતું અને એને એક પોતાનો બર્થડે ઉજવતો હતો અને એના માટે એને જમજીર રિટ્રીટ નામનું એક જે રિસોર્ટ છે એને થોડી એને એમાં હેલ્પ કરેલી હતી. તો એ ત્રણેય સામે અમે જાહેરનામા ભંગનો ગુનો નોંધેલો હતો. અને હાલમાં જ એક આ બાજુ સોશિયલ મીડિયામાં એક પ્રસારિત થયું કે કોઈ જીલ_જોશી નામના બેન છે, એમને ત્યાં જઈ અને એક સેલ્ફી લઈ, ફોટોગ્રાફી લઈ અને સોશિયલ મીડિયામાં પ્રસારિત કરેલ, તો એમની સામે પણ આજરોજ છે એ જાહેરનામા ભંગ અંગેનો ગુનો નોંધવામાં આવેલ છે. લોકોને ફરીથી એક અપીલ કરું છું કે જે આવી કોઈ પ્રવૃત્તિથી એ લોકો દૂર રહે અને ખાસ કરીને જે ઇન્ફ્લુએન્સર જેવા હોય કે થોડા કોઈ અભિનેત્રી છે, આ બેન છે, અભિનેત્રી છે, તો જવાબદાર વ્યક્તિ કહેવાય, તો એમને એક દાખલો બેસાડવો છે. એના બદલે પોતે પોતાની પ્રસિદ્ધિ માટે સરેઆમ આવો ફોટો પણ લે અને એને પાછો એ વાયરલ પણ કરે, જેનાથી બીજા લોકોને પણ આ ખોટી પ્રવૃત્તિથી પ્રેરાય અને ત્યાં અકસ્માત થવાનો અને જાન ગુમાવવાનો પણ પ્રશ્નો ઊભા થાય છે. જેથી આવું બેજવાબદારી ભર્યું વર્તન ભવિષ્યમાં કોઈ ના કરે એટલા માટે અમે આ કાર્યવાહી કરેલી છે.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.